લિંબાયત વિસ્તારમાં યુવતીની છેડતી કરનારા રોમિયોને મેથીપાક આપવામાં આવ્યો છે. યુવતીને લવ લેટર આપનારા રોમિયોની શાન ઠેકાણે લાવવા લોકોએ જાહેરમાં પકડીને માર માર્યો હતો. બાદમાં લિંબાયત પોલીસને જાણ કરી દેવામાં આવી હતી, જેથી પોલીસે રોમિયોગીરી કરતા યુવકને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી સર્કલ પર ઉભેલી યુવતીને છેડતીખોર રોમિયોગીરી કરનારા યુવકે લવ લેટર આપ્યો હતો, જેથી યુવતી ગુસ્સે ભરાઈ ગઈ હતી. ગુસ્સે ભરાયેલી યુવતીએ આસપાસથી લોકોને બોલાવી લીધા હતા, જેથી મહિલાઓ અને લોકોએ ભેગા મળીને રોમિયોગીરી કરનારા યુવકને જાહેર માર માર્યો હતો. તમાચા ઝીકી દેતા યુવક માફી માંગવા લાગ્યો હતો. લોકોએ રોમિયોગીરી કરતા યુવકની શાન ઠેકાણે લાવવા માટે જાહેરમાં માર મારવાની સાથે સાથે સમગ્ર ઘટનાનો વીડિયો પણ મોબાઈલ ફોનમાં ઉતારી લીધો હતો. બાદમાં યુવકને પોલીસ હવાલે કરવા માટે લિંબાયત પોલીસને જાણ કરી હતી, જેથી લિંબાયત પોલીસે ઘટના સ્થળે આવીને યુવતીની છેડતી કરનારા રોમિયોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.